માળીયાહાટીના તાલુકાના ભંડોરી ગામ પાસે સર્જાયો ગમખ્વાર અકસ્માત. સવારના 7:30થી 8 વાગ્યા આસપાસ બન્યો બનાવ. એકી સાથે સાતના સ્થળ ઉપર જ મોત. ઉપરોક્ત પાંચ વ્યક્તિ પરીક્ષા દેવા માટે ગડુ શેરબાગ ખાતે સૌરભ કોલેજમાં પરીક્ષા આપવા જતા હતા. ફોર વ્હીલ કેશોદ તરફથી ગડુ તરફ જતી હતી ત્યારે ડિવાઈડર સાથે ભટકાણી હતી, જ્યારે સામેથી વેરાવળ તરફથી આવતી ગાડી ભટકાઈ હતી. આ બે વ્યક્તિ છેલ્લે રોંગ ફોર વ્હીલ ગાડી નંબર GJ 11 CD 3064માં બેસીને યાત્રા કરવા માટે અયોધ્યા જતા હતા ત્યારે ભંડુરી પાસે સર્જાયો અકસ્માત. ઉપરોક્ત બધાના મોત થતાં 108 દ્વારા માળિયાહાટીના હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા. જાણવા મળ્યા મુજબ સીએનજી ગેસનો બાટલો પણ ફાટ્યો હતો. આ બનાવની જાણ થતાં જ જિલ્લા પોલીસ વડા શ્રી હર્ષદ મહેતા, ડીવાયએસપી કોડિયાતર, મહિલા પીએસઆઈ શ્રી એસઆઈ સુમરા સહિતનો પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો. રિપોર્ટર બનેસિંહ ચુડાસમા, માળિયાહાટીના, TV 18 news. TV 18 Gujarati channel દ્વારા પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ચેનલ છે. જે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં ગુજરાતનું સદાકાળ ગૌરવ. નમસ્કાર, TV 18 news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ કેટલાક અગત્યના સમાચાર. TV 18 Gujarati channel દ્વારા પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ચેનલ છે. જે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં ગુજરાતનું સદાકાળ ગૌરવ. નમસ્કાર, TV 18 news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ કેટલાક અગત્યના સમાચાર. TV 18 Gujarati channel દ્વારા પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ચેનલ છે. જે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં ગુજરાતનું સદાકાળ ગૌરવ. નમસ્કાર, TV 18 news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ કેટલાક અગત્યના સમાચાર. TV 18 Gujarati channel દ્વારા પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ચેનલ છે. જે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં ગુજરાતનું સદાકાળ ગૌરવ. નમસ્કાર, TV 18 news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ કેટલાક અગત્યના સમાચાર. TV 18 Gujarati channel દ્વારા પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ચેનલ છે. જે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં ગુજરાતનું સદાકાળ ગૌરવ. નમસ્કાર, TV 18 news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ કેટલાક અગત્યના સમાચાર. TV 18 Gujarati channel દ્વારા પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ચેનલ છે. જે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં ગુજરાતનું સદાકાળ ગૌરવ. નમસ્કાર, TV 18 news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ કેટલાક અગત્યના સમાચાર. TV 18 Gujarati channel દ્વારા પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ચેનલ છે. જે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં ગુજરાતનું સદાકાળ ગૌરવ. નમસ્કાર, TV 18 news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ કેટલાક અગત્યના સમાચાર.